આજે ગઈકાલ રાત્રે દોઢ વાગે મેં માન્ય વિધાનસભાના મારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને મારું રાજીનામું ઈમેલ દ્વારા મેં મોકલી આપ્યું હતું અને એની અંદર મેં બે લીટીમાં લખ્યું હતું કે ભાઈ મારા અંતર આત્માના અવાજને માન આપીને હું આ રાજીનામું આપું છું અને એના પછી રાજીનામું મોકલ્યા પછી મારું એકદમ ક્લિયર કટ હતું કે ભાઈ વાંધો નહીં હવે રાજીનામું આપવું જ છે અને મારી અંદરની વાત જ્યારે મારા આ રાજીનામાની જાન મારા પ્રદેશના મોડીઓને મારા સરકારમાં સીએમ સાહેબથી માંડીને તમામ મારા પ્રભારી મંત્રીને અને અમારા આગેવાનોને થઈ ત્યારે એમને મને પૂછવામાં આવ્યું કે ભાઈ આ અંતરના અંતરના આત્માના અવાજની વાત એમને શું જ છે એટલે મેં એમની સાથે બેસીને બધી ચર્ચા અત્યારે માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ અને એમની સાથે બેસીને ચર્ચા કરી અને મેં મારી બધી જ વાત એમની સાથે કરી અંદરથી જે પણ મારો ડૂમો હતો મારી વેદના હતી મેં અમારા પ્રદેશ અધ્યક્ષ સાહેબને અને અમારા પ્રભારી મંત્રીશ્રીને કહી રત્નાકરજી અમારા સંગઠન એ પણ મને પોઝિટિવલી મને એમને આ વસ્તુનો જવાબ આપ્યો અને એમને તુરંત કહ્યું કે ભાઈ આ જે પણ છે એ તમારા એનું નિરાકરણ લાવીને તમને સંતોષ થાય અને પ્રત્યેક કાર્ય કાર્યકર્તા અને પાર્ટીના સંતોષ થાય એવું જ સંગઠન દ્વારા અને સરકાર દ્વારા કામ થવામાં કરવામાં આવતું હશે અને જે પણ નાની મોટી કંઈક હશે તો સાથે બેસીને જોઈ લઈશું આ વાત મારા આજે સંગઠન શ્રી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને પ્રભારી મંત્રી મારા હર્ષભાઈ સાથે થઈ હું આજે લોકસભાની ચૂંટણી સામે છે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશનું નેતૃત્વ કરવા જઈ રહ્યા છે અને ચારસો પ્લસના નારા સાથે આજે ગુજરાતના પનોતા પુત્ર જે આપણા દેશને મહાસત્તા તરફથી જવા જઈ રહ્યા છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે મારું રાજીનામું એ મારા અંતરાત્માના અવાજને માન આપી નહોતું અને આ જ રાજીનામું અત્યારે હાલના ટાઈમમાં આ સમયમાં મારું ભલે મારું લાગણી અને મારી માગણી બે અલગ વસ્તુ છે પણ એક પાર્ટી લેવલે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારા મારા અને પ્રત્યેક કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ શંકરભાઈ પણ સાથે હતા વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું આના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું અને આ વાત મીડિયા સમક્ષ કહેતી વખતે ફરી વખતે કહું છું કે અંતર અવાજ અને પ્રત્યેક પાર્ટીના જૂના કાર્યકર્તાના માન સન્માન માટેની આ વાત હતી મેં બધી જ વાત મારા પ્રદેશ અધ્યક્ષ સી પાટીલ સાહેબને સંગઠન મહામંત્રી અમારા રત્નાકરજીને અને પ્રભારી મંત્રી શ્રીને મેં બધી જ વાત કરી છે મને સંતોષ થાય એવી રીતે એમને મારી વાતનું સોલ્યુશન લઈ આપ્યું છે એટલે આજે આ મારી વાત અત્યારે ફરી વખત બે હજાર વીસમાં જ્યારે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ મારા જે પણ મુદ્દાઓ હતા એનું મારી સરકાર અને સંગઠને પોઝિટિવ લઈ અને એ વખત તરફ નિરાકરણ લાવ્યા હતા અને આ વખતે પણ વિશ્વાસ છે કે હવે પછી જે મારી વાત છે એ વાત પ્રત્યેક કાર્યકર્તાની છે અને હવે પછી આ વસ્તુને મને સંતોષ થાય એવી રીતે જ થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ જાહેર મંચ પર કહ્યું બે હાજર સત્યાવીસ ની ચૂંટણી હું નથી લડવાના વિધાનસભાની આ મારી ત્રણ ટર્મ કરવાનો છું સત્યાવીસ ની ચૂંટણીમાં હું વિધાનસભાનો ઉમેદવાર નથી ત્યારે હું એવી વસ્તુ સ્પીડમાં ચાલુ છું કે મારા કામ સ્પીડમાં થાય મારા વિસ્તારના કામ મારા ડ્રીમ પ્રોજેક્ટો છે એ મારા કાર્યકાળમાં જ પૂરા થાય એવી લાગણી સાથે હું નીકળ્યો છું એટલે અમુક સ્ટેપ મારા મારા પ્રમાણમાં થઈ જાય છે જે કદાચ ઉતાવળિયા પણ હોઈ શકે અને કદાચ મારા સ્વભાવ પ્રમાણે હું બરાબર છું પણ એ પાર્ટીને મારી વાતનું સોલ્યુશન લઈ આપ્યું છે એટલે આજે આ મારી વાત અત્યારે ફરી વખત બે હજાર વીસમાં જ્યારે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ મારા જે પણ મુદ્દાઓ હતા એનું મારી સરકાર અને સંગઠને પોઝિટિવ લઈ અને એ વખત તરત નિરાકરણ લાવ્યા હતા અને આ વખતે પણ

વિધાનસભાની આ મારી ત્રણ ટર્મમાં કરવાનો છું સત્યાવીસની ચૂંટણીમાં હું વિધાનસભાનો ઉમેદવાર નથી ત્યારે હું એવી વસ્તુ ઓછી સ્પીડમાં ચાલું છું કે મારા કામ સ્પીડમાં થાય મારા વિસ્તારના કામ મારા ડ્રીમ પ્રોજેક્ટો છે એ મારા કાર્યકાળમાં જ પૂરા થાય એવી લાગણી સાથે હું નીકળ્યો છું એટલે અમુક સ્ટેપ મારા મારા પ્રમાણમાં થઈ જાય છે જે કદાચ ઉતાવર્યા પણ હોઈ શકે અને કદાચ મારા સ્વભાવ પ્રમાણે હું બરાબર છું પણ એ પાર્ટી લાઈનમાં ના હોઈ શકે પણ હું આજે કહું છું કે જે પ્રશ્નો મારા હતા એ પ્રશ્નો પરિપૂર્ણ કરવા માટે મને સંપૂર્ણપણે ખાતરી આપવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે આ કામ થઈ જશે તમને કહું જે મહિવિયરનું કામ મારા બે હજાર વીસમાં જે મારો પ્રશ્ન હતો અને એ જે મારી માગણી મારી સરકારે સાડી ચારસો કરોડની પૂરી કરી અને મારી લાગણીને માગણી હતી કે આચારસંહિતા પહેલાં એ કામ ચાલુ થાય ખૂબ ટેકનિકલ કારણસર લોકો એના લીધે કંઈક ડિપાર્ટમેન્ટલી કામ ધીરું થયું એટલે આજે આચાર આચારસંહિતાના ત્રણ મહિના જે મહી વિહરણનો જે મારો પ્રોજેક્ટ કામ ચાલુ થવાનું હતો એ ત્રણ મહિના અટકી ગયો ત્રણ મહિના પછી ચોમાસું આવવાનું હતું અને ચોમાસામાં બીજા ત્રણ મહિના ખેંચાય ચાર મહિના તો સાત આઠ મહિના આ પ્રોજેક્ટ લેટ થાય એટલે બે હજાર સત્યાવીસ પહેલાં આ પ્રોજેક્ટ પૂરો પણ નહોતો થતો ત્યારથી જ મારા દિલની અંદર આ એક ડૂમો હતો અને આ બધી જ વસ્તુ મેં અત્યારે મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ મારે કહી છે બે હજાર ચોવીસમાં તમે રાજીનામું આપ્યું

આ બધી જ વાત મેં મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ સાથે કરી છે અને કોઈ વ્યક્તિગત કોઈની વાત છે જ નહીં કોઈ વ્યક્તિગત કોઈનો વિરોધ છે નહીં પાર્ટીમાં જ પાર્ટીના નિર્ણયો જ્યારે લેવાતા હોય ને કોઈ લે અને પાર્ટી આવકારતી હોય તો મારે પણ એને આવકારવો જ જોઈએ વાત મારા જૂના કાર્યકર્તા એમાં હું પણ આવી ગયો એમના માન સન્માનની હતી એ પણ મેં વાત કરી અને જે પણ નિર્ણય લેવાય એ સંગઠનના સ્થાનિક સંગઠન સંકલન કરી ગુજરાતમાં ભાજપ જે બદનામ થયું કારણ કે છેલ્લા બાર કલાક થી

પણ કામ કરવાની રીત કાયમ ડિફરન્ટ રહી છે એટલે આ મારી કદાચ મારી આ પોતાની અલગ વાત હોય શકે પણ હું પાર્ટી લાઈનમાં છું અને પાર્ટી લાઈનની વાત જ્યારે આવતી હોય અને તમે હવે પૂછ્યું એ જ કે આવનારા દિવસોની અંદર મારા કોઈ પગલાથી પાર્ટીને નુકસાન જતું હોય તો મારા પાર્ટીના હિતની અંદર પણ મારા નિર્ણય પાછો લેવો મેં કોઈ મુદ્દો કોઈ ઉઠાવ્યો નથી કોઈ વાત કરી નથી આ હોત તો તમારી વચ્ચે આવી ગયેલી વાત આત પછી આ કોઈ વાત ના હોય